વિસનગર પાલિકાની બેદરકારીનો વધુ એક પુરાવો, એમએન કોલેજ રોડ ઉપર ગટરનું ઢાંકણ રિપેરિંગમાં બેદરકારી. વિસનગર નગરપાલિકાની બેદરકારીની વાત કરવા જઈએ તો કદાચ શબ્દો ખોટી પડે, કારણ કે વિસનગરની પ્રજા વિકાસના નામે હાલાકી ભોગવી રહી છે. પાલિકાની બેદરકારીનો વધુ એક પુરાવો જુઓ. આઈટીઆઈ ચોકડીથી બસ સ્ટેન્ડ જવાના રોડ ઉપર એક ગટરનું ઢાંકણું તૂટી ગયું હતું, જે પાલિકાના કર્મચારીઓ દ્વારા રિપેર તો કરવામાં આવ્યું છે, પરંતુ સિમેન્ટ સુકાઈ ગયો હોવા છતાં હજુ પણ કાટમાળ લેવામાં આવ્યો નથી, જેના કારણે સામસામે વાહનોને પસાર થવામાં હાલાકી ભોગવવી પડી રહી છે. જ્યારે ટ્રેન આવે ત્યારે ભારે ટ્રાફિક જોવા મળે છે, પરંતુ પાલિકાના સત્તાધીશોને કોણ જણાવે કે જનતા કેટલી હેરાન થાય છે. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.